હેલો મિત્રો, આવી ગયા છીએ હવે દ્વારકામાં. અને આ તમે જોઈ રહ્યા છો, આ કંઈક આને શું બ્રિજ કે એવું કહેવાય ને ઈ છે. અને આ જો અમારે કાલના કપડાં કઈ બદલાયા નથી, એમ નામ છે.
નાવાનો તો ટાઈમ આવ્યો જ નથી હો.
નાવાનો ટાઈમ કઈ આવ્યો નથી. અને આ જો આ બધા હાંડિયા ને એવું છે. અને જો આ આખો દરિયો છે આ બધો
પેલો લાલો નો ધ્યાન હાંડી અત્યારે અંદર ઊંડે લઈને વહી ગયો.
આવી રીતે. આ કંઈક બ્રિજ, ઓલો બ્રિજ કહેવાય ઈ છે કઈ. અને આયા કંઈક મંદિર દેખાય છે, તમે જોઈ શકો છો. તો આવી રીતે કંઈક છે. તો આ અમે તો ફરવા આવી ગયા છીએ, હવે તમે ક્યારેક આવો ફરવા નહીં હવે?
હા આવો, અમે તો હવાના ફરી છીએ ને મંદિરની રાહ જોઈને બેઠા છીએ કારણ કે.
હા એમ આવો. અમે તો હવાના ફરવી છીએ. મંદિર બંધ છે, 5 વાગે ખુલશે, એટલે 5 વાગે હવે ઓલું કરશું, એટલે ત્યાં સુધી ફરવી. ત્યાં હવે તમે પણ કોઈ દિવસ આવો.
તો હાલો મિત્રો, આપણે બેટ દ્વારકાથી આપણે દ્વારકા પહોંચી ગયા છીએ અને તમે જોવો છો આપણે આ દ્વારકાનું મંદિર છે. અને અમારે જો આગળ આગળ એ દર્શન કરી લીધા.
હા ના, હજુ બાકી છે દર્શન.
તો મિત્રો અત્યારે મંદિર ખુલ્લું હોય કે ન હોય ખ્યાલ નથી, કારણ કે બપોરનો 1:30 વાગ્યો છે. અને જો આપણે મંદિરે પહોંચવા આવ્યા છે. મંદિર ખુલ્લું હોય છે અત્યારે?
ખબર નહીં ખુલ્લું હોય.
તો હાલો આપણે ત્યાં જાવી તો ખરા, મંદિર ખુલ્લું હોય તો દર્શન કરી લેવી દ્વારકાધીશના.
હા, આ કિચન જો.
ક્યાં કિચન જોવા? હજુ દર્શન કર્યા નથી ને આને કિચન ની જોવા મળી ગઈ. ચાલો મિત્રો, ઠેઠ લગીને વિડીયોમાં જોડાયેલા રહીજો. આપણે જો મંદિર ખુલ્લું હોય તો દર્શન કરી લેવી, નકર પછી તો આ બાજુથી બધા જાય અને ખ્યાલ તો નથી કઈ બાજુ જવાનું. તો આપણે બધા જઈને વાય વાય હાલ્યા જવી. આ બાજુથી નથી છે જવાનું. તો આવી રીતે કાંઈક બજાર છે. કારણ કે હું પહેલી દાન આવ્યો છું. તું પહેલી દાન આવ્યો છે ભાઈ? પાયલ પહેલી દાન નથી અને ખ્યાલ નથી ક્યાંથી જવાનું છે. આ બાજુ બધા જાય છે અને આવી રીતે કંઈક બજાર છે. તો બધા વાય વાય હાલ્યા જવી તારે.
નહીં આવવું હોય.
તો મિત્રો, આપણે તમને હું કહેતો હતો, કારણ કે મંદિર બંધ હશે તો દર્શન અત્યારે કરવાનો નહીં મેળ આવે. તો સાચું કામ મંદિર બંધ છે અને આપણે બીજી બાજુથી જો આવી રીતે કંઈક પગથિયા છે અને આયા છે એવી. અને અમારે ધક્કો જો ફોટા પડાવી કમ્પ્લીટ થઈ જાય. અને અમારા મિત્રો 2 દિવસથી આજ વિડીયોમાં આયા. આ શું લીધું ત્યાં? હે, શું લીધું આવું? તો રાહુલભાઈ, મંદિર કેટલા વાગ્યા ખુલશે?
હવે મંદિરનું 5 વાગ્યાનું કે છે, હું 12 વાગ્યા આવીને બેઠો હોઉં, 1:30 થઈ ગયો.
હા, 12 વાગ્યાના બેઠા, પણ 12 વાગ્યા મંદિર ખુલ્લું નતું.
ભગવાન મળતા નથી.
હા
હવે ભગવાન ક્યાંક બહાર ગયા છે, આજ બહાર ગામ ગયા છે, એટલે આજ નક્કી નથી.
હા, બહાર ગયા હે. હા, બેઠા.
હાલો તારે
સ્નાન કરી લીધું મેં.
સ્નાન કરી લીધા ગોમતી નદીમાં.
હે મિતાસ, સ્નાન કરી લીધું ત્યાં?
હવે દરિયા દેવે સ્નાન કરવા.
ચાલો મિત્રો, હવે મંદિર તો 5 વાગ્યા લગી નહીં ખુલે, તો આપણે 5 વાગ્યા લગીને આપણે બધે ફરવી અને જ્યાં મંદિર ખોલ્યા પછી એવી રીતે કંઈ દર્શન કરાવજો. અને આ જો પાયલ કંઈક, હા, અને લાલભાઈ ની અમારે ઉપર ચડીને બેઠા છે. ચાલો અત્યારે ત્યાં લગીને બીજું આપણે એવી રીતે વિડીયો જે ઉતારે દરિયાનો અને એવું બધો વિડીયો ઉતાર્યો. અને અત્યારે કારણ કે ફોટા પાડો તો અમે ઠેઠ હદર જઈને ફોટા પાડવા આવ્યા છીએ. તો અત્યારે તો ગેટ આમ બાજુથી બંધ છે અને પછી તો અત્યારે મંદિર ખોલ્યા પછી દર્શન કરવા આવશું, ત્યાં લગીને બીજા આટા મારવી. અને ચાલો પાછા આપણે ઉતરી જઈએ. ચાલો ઠેઠ લગીને વિડીયોમાં જોડાયેલો રહીજો. ની પાછળ પહોંચી ગયા છે અને જો આ બાજુ હાંડિયા આવી રીતે કંઈક છે. આ બધી ટિકિટ હોય હાંડિયામાં જઈને બેવું હોય ને. અમારે મિતાસ ને નાવા જવું હોય, અમારે જો નાવા જવા હાટું કેમ કરે મિતાસ? મિતાસ તો ઉપડો લટપટ લટપટ નાવા. મિતાસ મામી ડુબાડ દે નહીં. તો મિત્રો, અમારે આવડો આ જો આ ગાંડા બે એ કે હાંડિયા પર બેવું માજા બે લટપટ લટપટ બેસી ગયા હાંડિયા પર.
એ તું વિડીયો પર ઉતારજે ફોટો પાડજે અમાર બેન.
કેવી થાય આ કેવી મજા આવે તમને બેન?
મને એમ લાગ્યું મજા આવી ગઈ. તાર તું બે જા.
હે, મારે નથી બેવું.
બીક લાગે હો ભાઈ.
હાલ અમાર બેના 50 થઈ ગયા ને બેના અલગ અલગ નહીં થાય ને.
તો આપણે હાંડી આપણે બેવા થતું નથી, મને લાગે બે શેઠ. અરે શેઠ હલકાવો, તમારી હાંડડી હલકાવો તારે.
અરે ફોટો પાડો પેલા.
એ તું આપણા ફોનમાં ફોટો પાડજે.
લાવો.
હાલ
તો અમારે જો ભાઈ લાલભાઈ હાંડિયા પર બેસી ગયા છે ને હલકારી હાંડડી તમે જો.
હાલો તારે.
આવ કાજલ ભાઈ.
અરે વિડિયો વિડિયો
વાહ ભાઈ વાહ, અમારા લાલભાઈ ભાઈ હાંડડી હલકારી નુપડા છે.
ના ના ના.
તો હાલો ઠેઠ લગીને વિડીયોમાં જોડાયેલા રહી ગયો. એ લાલભાઈ કેવી મજા આવે
મને હિંચકા આવે.
હે?
પકડીને તું તો તને ન પકડું.
તો તમે જો અમારે લાલભાઈ મારી પાસે તમે
વિડિયો
એટલે એ ભાઈ આ તો બેટકા ભરે,
આય
એને ઓલા હા એ બોસું ટોય.
બેટકું ભર્યું હાંડિયા, આવડો હાંડિયા બેટકું ભરી લીધું.
આય તમને કહું.
જો તો ઓલા નદીમાં લાલભાઈ હાંડડી હલકાઈને મેકી છે નદીમાં.
હાલો ને મારે રીલ ઉતારવી છે.
ચાલો ઠેઠ લગીને વિડીયોમાં જોડાયા લીજો. અને અમારે આ તો જો હાલો હાલો કરે, કઈ ફોનમાં ટાઇટલ આપ્યું નથી, આજે કઈ આપ્યું નથી. ઠેઠ દ્વારકા ઠેઠ લાવ્યો.
મને ટાઇટલ આપવા દીધું નથી, આપવા દીધું જ નથી.
પણ તમે જોવો છો પાયલ આપણે શિવલિંગ બનાવવા માંડી ગઈ છે.
એલા
હવે કેવી બનાવી આપણે જોવી, કારણ કે બધા બનાવતા હતા ને એટલે એ કે મારે બનાવી છે.
ઓ આવડે તો
તો આપણે જો અહીંયા પાણીના કાંઠે આપણે બેઠા છીએ અને એ કે મારે શિવલિંગ બનાવી, તો આપણે જોઈ કેવી શિવલિંગ બનાવે છે જોવો.
એમ તો હેર જ બને હો.
આ નવરાવું.
તો હવે મિત્રો આ લગીને આપણે મંદિર ન ખુલે ત્યાં લગીને આવી રીતે ફરવાનું છે અને હું આવી રીતે વિડીયો ઉતારતો રહીશ અને નવા નવા વિડીયોનો અપડેટ આપતો રહીશ. તો મિત્રો અમારી ચેનલમાં
હે ભગવાન ભોળાનાથ. ના આ ખારું પાણી હે.
સારું પાણી આપણે સારા તાજા પાણી.
જો શિવલિંગ પાયલે બનાવી નાખીને ઘડીકમાં પૈસા પૈસા લાગી લીધા. ના જો તમે કોમેન્ટમાં જરૂર જણાવજો, શિવલિંગ કહેવાય કે ડાયરેક્ટ આવું નાના છોકરાને આવડે.
હા તને કહું ઓલા આમાં પાળે જવું હોય અહીંયા મસ્ત સીન આવે, અહીંયા મસ્ત સીન આવે.
હાલો નીકળ જા નીકળ મસ્ત સીન આવે.
ક્યાં છે ને જવાનું?
આમ જો ઓલા બધા
અહીંયા ટેન્ટ ચલા જાવ અહીંયા બદલાઈ નાખ.
તો મિત્રો આપણે સામે જો સામે કાંઠે જવાનું કે છે, પણ આ બીજ છે, પણ એના બીજ ઉપર અત્યારે બંધ છે.
થોડાક આપણે બૂટ કાઢવા પડશે.
તો આપણે જો બધા આગેથી જો બધા હાલ્યા જાય, ઝૂમ કરીને દેખાડું.
અહીંયા ઊંડું હોય તારું
તો આપણે ફરી ફરીને એ બાજુ જાવી.
આ ડૂબકી મરાવતી આન માછલા ભેગું એક ડૂબકી મરાવતી જા.
પણ આ હાલ.
અને અમારે આ જો ગાંડો ઘડી ત્યાં નાવા જવું છે, ઘડી ત્યાં હાંડિયા પર બેવું છે.
ચાલો ઠેઠ લગીને વિડીયોમાં જોડાયેલા રહીજો. લાલુભાઈ, તમે આમ હાંડિયા પર બેઠા, તમને કેવું લાગ્યું?
અરે મને મજા આવી ગઈ હો ઘડીક તો.
મજા આવી જાય ને?
હા, હજુ પાછા બીજો આંટો મરાઈ આવું
એવું થોડુંક આમ પાણી મુંડે લઈ ગયા તો મજા આવે છે કા?
તો મજા આવે. આમ થોડો ઊંડાણમાં લઈ જાય ને.
તો લાલભાઈ અમારે જો હાંડિયા પર કાંટો મારી આયા અને અમારે એક આ હાંડિયો ના ના જ કરે જો.
મન ના કહેતા ને પાછા.
તો હાલો મિત્ર, અત્યારે કારણ કે તમે જોવો છો મંદિર અહીંથી દર્શન કરી લીધો અને મેં પણ અહીંથી દર્શન કરી લીધા, કારણ કે મંદિર ખુલવાનું છે 5, 5:30, ત્યાં લગીના રોકાવાની બધા ના પાડે, જવાનું કે હે હજુ. તો અહીંથી કે નવા રણુજા જવું, તો આપણે મિત્રો તો નીકળી જ આવી તારે હું તારે હવે, કારણ કે મંદિર મોડું ખુલશે 5, 5:30. તો હાલો મિત્રો, આપણે અત્યારે દ્વારકાથી નીકળી ગયા છે, કારણ કે મંદિર 5, 5:30 ખુલશે ને ત્યાં લગીને આ બધા ઉતાવળ કરે છે, કારણ કે તડકો એવો છે અને બધા જો નીકળી ગયા છે.
આમ છેલ્લે જઈને ઉતાર.
અને અમારા પાયલને જો દર્શન થયા નહીં, આમ ઉતાવળો હાલી નથી શકતી. તો હાલો હવે અહીંથી ક્યાં આપણે ગાડી જાય છે વિડીયોમાં કહેતા રહીશું,
હા, હવે ક્યાં ક્યાં જવાનું એ તો અમને નથી ખબર હવે.
એ નક્કી નથી. અને મારા બાયા જો પાઇનેપલ લઈ લીધું.
કે ચકન નો રોલ બાય લીધું ને આપણે ઉપાડ્યું.
લો આના લો આને તો પાઇનેપલ મને તો આપો. હાલો હાલો છે.
હલો.
તો હાલો મિત્રો, પાછળ જો મંદિર તમને દેખાય છે, આપણે તો હવે અહીંથી આપણે નીકળી જઈએ છીએ. અને હવે અહીંથી લગભગ એમ કહે કે નવા રણુજા જવાનું એમ કહે છે, તો ના જઈને આપણે વિડીયોની શરૂઆત કરશું પાછા. જો પાછળ આખું મંદિર અહીંયા આખું દેખાય છે દ્વારકા. ચાલો ઠેઠ લગીને વિડીયોમાં જોડાયેલા રહીજો.